ત્યારે ગુજરાત આરોગ્ય કલ્યાણ વિભાગ દ્વારા દરેક જગ્યાએ કોવિડ જેવી પહોંચી વળવા અગાઉ તૈયારીઓ અને દરેક અન્ય બીમારીઓમાં સરકાર અને લઈને રાજકોટ જિલ્લાના ઉપલેટા કોટેજ રાખી એક પુખ્ત વયના અને એક દોઢ વર્ષના બાળકને શ્વાસ લેવામાં તકલીફ હાફુ પલ્સ ઓક્સિજન ઘટવા જેવી કોવિડના લક્ષણો સમાન બીમારીઓને લઈને યોજાઈ હતી જેમાં

આજે સમગ્ર ગુજરાતમાં શ્રી આરોગ્ય વિભાગના જે છે એમના માર્ગદર્શનથી અને એમના ઓર્ડરથી આજે સમગ્ર ગુજરાતમાં મોકડ્રીલ કરેલી છે જે મોકડ્રીલમાં અમારે અમારું કોવિડ પ્રિપેર એટલે કે કોવિડ જેવી જે બીમારી હોય જે સાર્સ અને જે રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ એટલે કે લંગ્સની તકલીફમાં જે પેશન્ટ આવતા હોય છે એને અમે કઈ રીતે ટ્રીટમેન્ટ આપીશું એનું અમે મોકડ્રીલ કરવામાં આવ્યું છે આજે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એમાં અમે જે અમારા પેશન્ટ હતા જેને શ્વાસની તકલીફ હતી એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી એ તમે સમગ્ર વિડીયોમાં જોઈ શકો છો જેમાં અમે અમારું બધું જ જેટલા મશીન્સ છે એટલા બધા અમે ચાલુ કરીને બતાડેલા છે જેમાં આવે છે આંબુ બેગ વેન્ટિલેટર ઓક્સિજન કમ્પ્રેસર પીએસએ પ્લાન્ટ દરેક વસ્તુ તમે જોઈ શકો છો કે અમે બધું સમગ્ર તૈયારી રાખી છે પેશન્ટ માટે સાથે આ વખતે જે વેરિયન્ટ છે એ બાળકોમાં આવે છે જેમાં ન્યુમોનિયાના કેસીસ આવે છે એટલે એના અંદર અમારે રિયલ પેશન્ટ અત્યારે આવેલું જે ન્યુમોનિયાનું જ હતું એસ્પિરેશન હતું લંગ્સમાં એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી એ તમે વિડીયોમાં જોઈ શકો છો એટલે આ મોકડ્રીલના હિસાબે અમને મામલતદાર સાહેબના સામે અમે કરેલું છે મામલતદાર સાહેબે વિઝિટ કરેલું અમારા દરેક બાળકને તથા દરેક પેશન્ટને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી છે એ બધું એમને ચકાઈશું છે આજે એટલે આ હિસાબે અમે કહી શકીએ મોકડ્રીલ પછી કે અમે આવા કોઈ પણ પેશન્ટ આવશે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એને ટ્રીટમેન્ટ આપવા માટે અમે સક્ષમ છીએ અને પૂરી તૈયારીથી